આ મારી સધી આ.
તાપનું તો બહાર નીકળાતું નહીં લ્યો. લે, કોનો ફોન આવ્યો? બોલો રંગાજી. લે હો, તમારો ફોન ત્રણ દાડા આવે, બધી વાત સાચી હે. ખંડવા આપવું જ છે. હો હો, ના ના, ખંડી જવું હો, આમાં તૈયાર થઈ ગયું હે ને? એવું એમ ના હોય તો આજે જ આવું, હેડો ને તાન. હો હો, હા, પાક્કું પાક્કું, આજે જ આવું, હેડો. એ હા હા, સારું. હે, ડૂબું ખંડવાનું જવાનું. હા, લાય ને આપણે ફોન કરવા દેજે. એટલે જ્યાં હા, લે શું કરો, ફોને ઉપાડતા નહીં. ચાલ લે હજે હો. લે પૂરો ચાલ લેવા જવાતું છે તો એમાં હાળી તાર નહીં એવું. હે, હા તો તમે હાલ હાલ વાકણ આવો ને. હો, હાલ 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 આવો. હા, જલ્દી આવજો હાલ જ. એ હા હા હા, એમાં આપવું આવે એટલે ડૂબું ખંડવા જઈએ. તો કઈ બેહવા દે ને, તાપનું બહાર તો નીકળાતું નહીં.
લે આટુ, લે તો જઈ યાર, હું અચાનક ફોન કરી કઈ બોલાવો તમે તો.
લે આવો.
અરે આ હું મને કેવું લાગે ખબર હે?
હા, બેહો બેહો, ભલે બેહો.
એ નહીં, તમે અચાનક ફોન કરીને બોલાવે, હું તો કહું માં હાળી જતો રાખું.
એટલે ના ના, ડૂબું ખંડવાનું તો તમને હો.
હા હા, તારે તો હું તો એમ લાગ્યું કે કહું માં હાળી જતા જ નહીં ગયા ને.
હા, એટલે પાણી પીવો.
લાભ ઉપર ક્યાં
કેવું સાધન મળી ગયું આટલું?
કાણ બધો ઓહો ઓહો,
કમ્પ્લેટ મળી ગયું ને? એવું એમ?
તાણ બધો પ્રેશર કરીને આવ્યો હું યાર ગાડી.
એટલે આ ડૂબું ખંડવા જવાનું હતું, તમે તમને ફોન કર્યો હતો.
હા, લેવાનું તાર વારસા ની માં.
લે આટલું ચા દે દઉં.
એટલે ના ના યાર, તો હું પીને જાય રસ્તા વાડું તારા યાર.
એવું? અને ભાઈ એમને કીધું કે હવે બાર વાગતાના મોડા આવો.
બાર વાગે કીધું.
હો, અને હું કહેતો હતો, વરસાદ કેવો હોય તમારા ગામમાં?
હા, ના મારા તો જબ્બર આવ્યો બધું આટલું.
આમ તો બાજરી વાય કેવું થયું
એ તો ચકલા ફૂંકી દીધું બધું.
ભાઈ?
તારા યાર બધું પલળી ગયું મારું.
આ પૂરા પૂરા હસી ને તો વાંધો નહીં.
પૂરા તો બંધ કરી નાખ્યું.
આ દીધું
તારે તો ઉભું ઉભું ખવડાવી દીધું આ.
એટલે મારે તો બગડ્યું તાર બધું.
હા,
મેં બાજરી નથી ભાઈ દોઢ વીઘો.
તેવું કર, તમે એવું કર્યું પૈસા.
માર તો કેવું થયું ખબર હે?
હા હા હા
મારા લણી એક બાર ઢાંગો કર્યો અને પૂળા તો ઉભા જ હતા.
હા
અને ભાઈ અચાનક વરસાદ થઈ ગયો તો બધું ઉડી ગયું બાજુ બાજુ.
હા તોરાનું ઉઠી ગયું છે. આમ મોણા જબ્બર ઉઠતા છે ને તે ભલે તમારે મારા હારીએ મારે ને આટલું દાન
હોય યાર, જબર ઉઠતો હતો એક પૂરો એક બે ધોકા ચોળ્યા તા, શું કરવાનું તાર યાર?
સોડા તા તો મને કહેવાય ને હું આવત નહીં રાતે રાત.
તમને ફોન કર્યો લાજે જ ના તાન.
હા અરે એ તો પાવ તમને ખબર ને પાવ મારે તો ટાળવા છે તમે આવો નહીં પાવ મારા જોડે
અરે આપણું પેલું વાપર્યું હતું તાર પાકિસ્તાન વાળાનું, પેલા લડવા જવાના પેલું બિંગલ બોલ્યું હતું તમારા ગામમાં પેલું હું
ચિયું. અરે એ તો આટલું રાતે કેટલા વાગે બોલ્યું ખબર?
હોવે.
સાત વાગે હું હવાર પડી નીકળું તો ઊંઘી ગયો તો તે.
આ- અમારે બોલતું હોય કે તો વોશિંગ્ટન નો ઉજ્જલો ઉઠી ગયો યાર.
હા અરે મને તો એવું લાગ્યું કે હવારે વહેલા પાંચ વાગી ગયા ભેવ તો વાય હું પિંગલ બોલી ચૂકું.
આ આ તમારા હાડી તો દૂધની બરણી લઈને હેડે હતા યાર.
હા ના હોય
અત્યારે અડધી રાતે દૂધ ભરાવા ના જવાનું હોય. આ તો ખાલી ત્યાં તો ભણચી ગયો તો યાર, શું કરવાનું?
ના હોય બધું આટલું મજાક કરો તમે. હા હા હા
એક કામ કરો, હમણાં આપડે બાર વાગવા દા ખાવા બાવાનું બનાવડાવી દઉં, ખાઈને જ ત્યાં કરીએ, એવું કેવું?
ખાઈ નહીં કરવું?
હા, આ તો
ના ના ખાઈ નહીં કરવું યાર, કઈ મજા નહીં આવે. ટીકે નહીં ઉભા વાટું ખાઈ તો હવે રોટલા બનાવ્યા તો વળતી વાર હમણાં ખાઈ નીકળી જાવ.
આજે હું ખાલી કહી દઉં દઉં ખાવા બનાવ.
જા કહેતા હોય.
હું કહેતા હું રહ્યો.
હા હા કહેતા હોય જલ્દી. અરે શીરો બીરો બનાવડાવજે આટું બા.
વાહ, આ શીરો તો બધું બનાવડાવું.
ઓવો
હું તમે હારી શેતામ જઈ આવી યાર.
અરે તમે યાર તમે આઈન કરવું હોય લેવા તને જતા આવીએ.
ના ના, તો આઈન કરીએ બધું પેલા બે ઘંટા યાર. શું કેવું વળી?
હવે આવો ને. એટલે આટલું કોઈ લેવા નહીં.
અરે કોઈને નહીં લેવા, આપણે બે બહુ ના થઈ ગયા
ના ના કોક ના લે સારું લે. અરે આપડા મંગળુજી બંગડુજી વાત લઈ લે ને.
લઈ લેવા. એ તો કોક કરી હારો આગળ જઈ.
હા તે વાંધો નહીં હાલો.
લે આટલું ઉભા રહ્યો કે પેલા ટોકો નહીં પાડવાનો.
કુના કુના
એટલે મંગુજી, હાચે હાચે થોડું કોમ હેડો ઉતાવળા.
હા, એટલે હું કોણ છે પાહુ?
એટલે હેડો કોમ હ.
અરે હા આવો મંગળુજી.
આવો રામ રામ, આવો રામ રામ.
હા હા, હમણાં જ આયા,
ચાલ આયા તમારા હાટું.
અરે સવારે ફોન કર્યો તો આપણે ભ્યાનો ખાંડ કરવા જવાનું તે બુડો રંગાજી નીકળ્યા.
ફોન કરીને બોલાય. હોય
તમે બગલા કોક કેવા થઈને આયા?
તારા બુડો કેવી વાગી કેવી હા
હા હા, યાર હેડ હેડ,
મસ્ત લાગતા નહીં
જબર નહીં તારા યાર.
જબર લાગો તમે, જબર લાગો આપડું.
આપડે જતા
હા હું કેવું
હો હો હો, ખંડી નાખીએ તાર.
ફોન બંધ કરતા ને યાર, જફા ના રે ભાઈ. હા
આ રંગાજી પેલા બાર વાગ્યા કીધું, હજુ આયા નહીં લાગતા.
એટલે આ વાત તો સાચી, પણ શું કરે હવે? એક વાગ ફોન કરું હેળો.
ફોન બોન કરો ને બુડો. કેટલા વાગ્યા બધો? બાર વાગ્યાનું કીધેલું હોય ને જુઓ.
એક વાગવા આવ્યો ટાઈમ તો.
તાન બુડું, હા હા.
હેલો, કેટલા આયા? હા આવો આવો જલ્દી હેલો, વાટ જોઈને જ બેહી રહ્યા અમે. વો વો એ હાલ હાલો. હા હેલો, આઈ ગયા કે તો વો
આઈ ગયા. હા, આબા દે.
જુઓ, આપણે જે કિંમત થાય એ પ્રમાણે આપણે વિચારવાનું, બરોબર?
એ તો હા, એ તો તમે
રાખવી કે ના રાખવી એ જો એમને લેવી તો એમને આલી દઈશું કિંમત થાય એ પ્રમાણે, અને જો આપણે રાખવાનું થાય તો આપણે રાખશું.
કશું વાંધો નહીં.
ચમ કે આપણે એવું કહેવાય, નેની આવડી પાડી મને આલી હતી એમને.
એવું એમ
વો અને એ પછી એવડીથી મોટી કરી એટલે મને મજૂરી તો પોકે ને, એટલે એ પ્રમાણે આપણે કિંમત કરી અને રાખવાની ગણતરી રાખવાની.
હોત તો તાન કશું વાંધો નહીં, રાખવું.
અને જો કિંમત નેચી કરી રહે તો આપણે હાલ દેવાની.
હો.
હા,
એટલે તમે તમને બોલાયા અમે એ બધું.
કશો વાંધો નહીં, આપણે બેહા છે બધું.
હા, અને તમને ભેમાં ખબર પડે પાછી, મને પાછી બહુ એટલી બધી ખબર નહીં પડતી.
કશો વાંધો નહીં, આપણને ખબર તો પડે. અવાજ તો દો એમને કરીએ.
હા, એ આવો એટલે બધું કૂટી ના તો ખાટલો લઈને બહાર બેહવું હોય ભે આગળ જ.
લેવાડો તા નીકળ લે.
લડો એકન લઈ લઈએ ખાટલો, હળો ને કહેતો હતા ને તમે હળો.
હા, લા લઈ લા.
એટલે હું ડાયરેક્ટ ઇકન ઇકન કિંમત થી ભાઈ ચા પાણી જ કરાવીશું.
આ પડે તો ને ખાટલો તો એવું હે.
એટલે બીજો એક જુઓ ને યાર. જુઓ રાખો એક ઇકન. હા હા, બેહો બેહો, હો વાંધો નહીં તો આવશે.
આ બાજુ લાવી એમને. હા
એટલે આટલું ચેલા રહ્યું યાર, હું તો થાકી ગયો.
અલે આઈ ગયો અમે.
હા
આ આઈ ગયો અમે.
એ આ વો.
આ અમાર પરામાં આ અમાર ગામમાં જ રહ્યા, પણ આ થોડું પરું આખું એટલે
હા હા, તે આટલું બધું કહેવાની રિક્ષા ના કરીને આ સ્પેશિયલ આપડે તો તાણ યાર ઉડો તમે.
એ વાત સાચી. શું કેવું નહીં ખોટું યાદ આપડે.
હા, આયા ને બધું.
આવો આવો ગોડાજી આવો.
હા
આવો ગોડાજી
હા
આવો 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 બેહો બધું.
હા મહેમાન, બેહો બેહો મંગુજી, બેહો.
આવ
એટલે ગોડાજી તમે તમારા હાથુને લઈને આયા ખન કરવા?
એટલે એમને હારી ખબર પડે ડૂબા.
એવું હે?
આ બેન તો જોણકાર હ.
એવું એમ?
તમારે આવ્યો, મને તો ડૂબા ઓછી ખબર પડે.
તો મને એવું હે, મને ખબર નહીં પડતી.
એવું હોય
અમારા આ જસુભાઈ કરે ત્યાં ડૂબવાનું બધું.
હવે આપણને ખબર પડે ભાઈ બધી હો.
આયરી ખેસ હે ને આપડે.
આયરી આયરી એ જોઈ લો તમે તાર ચોપરા દઈ
જોઈ લ્યો ને. એટલે ખાસ ખાસી મોટી થઈ ગઈ છે.
જો જોતો
મોટી આવડી પાડી હતી બુડ્યો.
મંગુ ચાલો જોતા આઈએ.
હા જોતા આઈએ આપણે.
જોતા હો તમે તાર. અમાર તો રોજ જોવાની છે.
માથું જ નહીં ને, આટલું જોઈએ પડે.
એ ખબર જોઈ જોજો, છોડીને જોઈ જાઓ ને, આટલું ખબર પડે યાર.
નહીં મારતું તોય.
હા યાર ઓળખા એમ તો ભાઈ, હો ઓળખા ભાઈ, જો ઓળખા હો.
મંગુજી જોઈ જાઓ ને, જોઈ જાઓ ને, ના તો
જો ને પાટું ના બેલા જોજો
ના ના
ને કે ભાજી નાખશે.
વાતરે બોતરે તો હારું નાખ્યું હે લ્યા હો મારી.
હા એટલે આટલું બેહવાનું જોઈએ આપણે.
ને પેલું એટલે નહીં જોવા આટલું તો હું જોવા, અલે એક નજર પડે એટલે આવી ગયું આટલું યાર.
મોતરા તો હારા હે યાર. એવું લેડો ખાટલા બેહી આપણે ભાઈ ખંડ કરીએ.
તાણે યાર ચાલો હવે કાલ કરી જ નાખ્યું.
લે મંગુ બેહો ને હેડો ને મંગુજી.
ડુબરી હે એટલી જ વાતરે માત્રે હારી હે.
તમારે ફેવરીને જોયું હોય તો જોઈ લ્યો તમ તાર, વાંધો નહીં.
ના ના જોઈ લીધી તે હવે મેં જોઈ લીધી.
ના ના ફેવરેલી નહીં તમે.
તાળ અમે તો રોજ ફેવરે જ છીએ ને.
ના તારે ફેવડી નહીં. અને રોજ ફેવરાતા ખંડ અમે આજે જ કરવા આયા.
હા, આ તો તમને વેમ પડતું હોય તો ફેવરીને જોઈ જોવા, મારતું બારતું કશું નહીં.
ના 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 જોવા ના આવે યાર.
ના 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 એ તો વાત સાચી. અમારે એક કામ કરો ના હોય તો તમારે જે રીતે નક્કી કરવું હોય એ તમે કરતા હો.
હા,
અમે અમારી
અમાર તો
હા કલ્યાણ નક્કી કરો.
અમારી રીતે ભાઈ ખંડ કરી દઈએ. તમે
અમાર શું નક્કી કરવાનું? અમાર તો જસુભાઈ જે કે નક્કી.
આ તમે બુઢો જાણી હો તમે યાર,
તાળ
આ ભે અમે તમે નોનપણી મોટી કરી હે, એટલે જો તમારે રાખવી હોય તો માર ના મારો હક તો થાય ના. તમારે રાખવી હોય કે હું રાખવી એ વાત કરો આપણે.
એમ તો આવું કે અમે કિંમત કરીએ પેલા, બરોબર?
હા તો તમે તમારી રીતે કરતા હો તો.
કિંમત ઠરે તો અમે રાખશું, નકર ભાઈ તમને આલશું.
હા તો એવું કરીએ તો. હા તે કિંમત કરજો હેડો તાર.
મને પોહાવું તો જુઓ ને હું કિંમતમાં
હા તે ખંડ કરતે હેડો આપણે જે તમારી રીતે કરો.
તમે ખંડ નક્કી કરતા આવીએ, બરોબર?
હા તે કરતા હો.
ગણો જસુભાઈ તાર.
તમને યોગ્ય લાગે એવું કરશું ભાઈ.
કરીને આવો તમે એકદમ બધું નક્કી કરીને આવો.
હા, અમે કિંમત કરતા આવીએ, પછી જે કિંમત થાય સાચી પોત જણના વચ્ચે.
હા હા ના ના બરોબર.
શું કરવાનું કયો?
જસુભાઈ, શું કરશું આપણે?
હા,
ફેર રાખશું
રાખી તો આપણે કિંમતમાં હેલું પડે રાખી જ દેવાના આપડે.
એ ચેટલી કિંમત મિલશું આપણે?
બે પ્રમાણે તો પચાસ રાખવાનું તો કહું,
પચાસ પચાસ મિલ દઈએ કિંમત. જો પચાસ સુધીમાં આવે ને તો આપણા ઘરમાં પચાસ પડ્યા જ છે, બરોબર?
પચાસ મિલ દો બસ. ના ના
રોકડા આલી જ દઈશું.
પહાડ તો ભાગ ના થાય પચાસ તાર પછી એવું.
એટલે એટલે જ ને પચાસ પડ્યા એમ તો આપણા જોડે એમ કહે, એટલે પછી જ આલવાના ને એમાંથી તો.
હા,
એના હોય તો પચાસની કિંમત મેલો, બરોબર? અને પચાસ ઠરાવો, જો પચાસ મોની જાય તો પછી પકડાઈ દઈએ, બરોબર ને?
કશું વાંધો નહીં. હો, પછી આપણે હારી ચાકરી કરીને તો પછી ના જ આવે ને બુડો.
અને હા, અને પચીસ હજારમાં કોઈ ડૂબું ના આવે એટલે જ ને.
ડોબું રાખી લેવા, બધી રીતે સારું હ.
એવું એમ રાખી જવું પડશે.
હો, વાંદરે બોતરે બધી રીતે સારું યાર.
મારી પાસે ખબર નહીં પડતી હોય યાર.
ના ના, પૂંછડી પાછું જોવાનું પૂરે છે, ભૂઈ ગહા એવડું હોય ને.
પૂંછડું તો કહી જ ગયો અમે.
ના, ભેંસ સારી યાર.
એટલે તો તો હાટું હારું તમાર તો.
આ પા ડુબળું હોય એટલે યાર.
ઓય હું કહું તો તો હારું, તો તમારે હારી વારવું નહીં પડે, પૂંછડું આમ તેમ પડી જાય ને તાણે યાર,
હા, ઓમ આમ કરે એટલે વળી જાય.
તો ખંડનું કરું કે ને?
ખંડ તો માઠું નહીં બેઠા, મારે તો ચિંતા કરવાના આવે.
તાણે યાર.
હા, તો તમારે આટું કરે ખરું તા.
એટલે હાટું હું જોતા આવું ના હતો તાર.
એવું જોતા ને.
હોવે હોવે, જોવા છે.
વાહ,
જોતા હતો તારી, જોતા હતો. હલો
એટલે હાટું એસીમ રાખીએ આપડે તાન.
હા હા,
આવો
જસુભાઈ,
આલી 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 તમને, આલી આલી તમ તાર
એસીમ રાખી લઈએ.
બેહો બેહો, આટું બેહો.
આલી ને? હા, આલી આલી તારે એસીમ, બીજું શું છે તાર?
એટલે આવું થયું યાર હાટું તમારે એસીમ રાખી મહેમાન અમે,
તમ તાર આલી એસીમ,
ગોડાજી એસી માં આલી તમને તાર.
બરોબર? તમ તાર હતા હાલ ભરી દેવી હોય તો સૂટ, કાલ સવારે ભરવી હોય તો સૂટ, ને જ્યાં ભરી દેવી હોય ત્યારે ભરી દેજો તમે.
બરાબર ને? હાટું અત્યારે લઈ લઈ શું કરું? શું કરું હાટું, બરાબર ને?
તો આઠવા ને એક વાત કરવી માં તમને.
હું કે યાર જબ્બર ના કિંમત કરવી હે.
એટલે કાળ બુઢા ફેશન કિંમત ના કરતી હોય, આવડતું હોય શું લેવા આવી લે હોય.
એટલે તે મારું કા બોલાય તો કિંમત કા નતું બોલાય પ્યા પેલી ખંડ કરવા જવાની.
એટલે આ ચાલીસ પચાસ હજાર નું ડૂબું હોય ને તે રૂપિયા ત્રીસ વીસ ત્રીસ માં હું મને કાલ દીધો યાર.
અલ્યા એ, આ પચાસ હજાર નું ડૂબું ને આટલી બધી કિંમત તમારા કરાતી છે?
એટલે તમારે કરવું જ કરો, એટલે તમારે કરવી જ કરો કિંમત, માર તો ચોય નહીં આવું યાર.
આ કાળ બુઢો
હું
જો આ જોડી નહીં
તો હવાય નહીં.
મારા બેટા જોઈને કિંમત કરવા નીકળી પડ્યા. હા,
આપડે તો જસુભાઈ સારું જ છે
પચાસ હજાર નું ડૂબું મારા બેટા એસી હજાર રૂપિયા.
ભાઈ, આપણને તો ફાયદો જ થયો.
હા, ફાયદો જ છે ને ચોખ્ખો તાન,
આપણે પચાસ હજાર કિંમત કરતા હતા, બરોબર? તારી ના આઢું એ સીધા એસી હજાર કિંમત કરી. આપણને તો ત્રીસ હજાર નો ફાયદો જ છે ને ચોખ્ખો.
ફાયદો જ છે તાન બુડો. આ આલી જ દે વોશિંગ મેચિંગ કહું
એટલે નહીં રાખવું, આલી જ દ્યો ભાઈ. વોશિંગ મશીન આલી જ દ્યો તો એસી હજાર માં ચાલીસ હજાર માં તો નવું ડૂબું લઈ આવી ગયો દસ ઘરના ઉંમરે.
તાન.
તમે તાડું યાર કેવી વાત કરો યાર.
ઓ તું બંધ થઈ જા, ઓયકન તાવ કરે યાર મને.
અરે હું યાર તમે તને યાર
ચૂપ, શીરો નહીં ખાવાનો ઘેરથી. આવો મંગરૂ,
હા ને
બેહો. જો ભાઈ, અમે તમારા આઢુનું અપમાન નહીં કરવું. અમાર એમને ચાલીમાં હું કે એસી હજારમાં કીધું, એટલે અમારા ભાગમાં ચાલીસ હજાર રૂપિયા આવે.
ઓહો,
તમ તાર બે દાડે ચાર દાડે ચાલીસ હજાર રૂપિયા આલી અને પહેરી દેજો પે.
આ તું ફરી જજો.
તમારે નહીં રાખવું?
ના, અમારે નહીં રાખવું.
આપણે રાખી તા.
અમારું ડૂબા સાધો આપડો, એટલે
આવો આટલું રાખી
ઓ બા,
કરનાર કોઈ હ નહીં એક તો.
આજે હું કાલ ભરી જાઉં. હેડો તા,
હા, તમ તાર કાલ ભરી દેજો અને ચાલીસ હજાર રૂપિયા આલી દેજો અમને, બરોબર?
હાલ દે. ગાડો આપડે મંગરૂ તા આમાં.
હા હા.
લેવડો મંગુ, લેવડો આટલું એક્સિડન્ટ.
આ ચાલો.
કાલ આવશું.
આવો તમ તાર કાલ આવો ને ચા બા પીવો તો બેહો.
ના ના, ચા નહીં પીવો.
હવે ઘેર હેડે ને તાણે ચા ભાળો.
ના ના,
એટલે યાર આ તો ભેંની ખંડવા.
આ જોડી રહીને ભગાઈ હે ને.
પણ ખબર ના પડતી હોય ને તો તાર ભાવ નહીં કરવાનો યાર. મેં તો મંગું કરવા દીધો હોત ને તો કોઈક વ્યાજબી કરાવો.
આ જોડી રહીને ઠાઠા ભગાવડાયા યાર.
એટલે તું હવારે વહેલું વહેલું આવી ગયું તું યાર, ખબર હે કે આર્યો કે ઓને બોડું બકરું એ હમાર ઘરે, તને ખબર ભ્યાય હાય કે ઘરે.
હવે પચાસ હજાર નું ડોબું હતું ને આટલા બધા કિંમત કરાઈ યાર.
તો હાલ કોક એટલે મંગુ હાલ કોક ફૂંચી ખાવે માર જોડે નહીં મને કે કેટલા ચાલીસ હજાર હાલવાના.
કારણ હવે તો લાઈન આલશે આ.
ને
મરી જાક મરી પાર આવે તારા નોમનો લે.
અરે આટલું માર તો નહીં આવું યાર તાર જોડે, હું તો જઉં યાર, માર તો હવે નહીં આવું યાર, જશો અહીં યાર.
આમાં ઉપર ઉપર નહીં જરૂર તારી ઉપર.
હવે તારા ઘરે કદી પગે ના મેલું યાર.
અલે નહીં જરૂર ઉપર.